નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે ખેડૂત આગેવાન Paresh Goswami જોડાયા છે. આજે ખેડૂત આગેવાન એટલે કહી રહી છું કારણ કે આમ તો હવામાન નિષ્ણાંત છે, પણ આજે ખેડૂતોના મુદ્દે વાત કરવાની છે અને ખાસ કરીને બોટાદની અંદર જે આખો કાંડ થયો છે તે કાંડની પણ વાત કરવાની છે. પણ સૌથી પહેલો સવાલ તો મારો આપને એ છે પરેશભાઈ કે તમે ખેડૂત આગેવાન છો, તમારે ઘણા બધા ખેડૂતો સાથે બોટાદમાં પણ ચર્ચા થઈ હશે, જે હળદર ગામ છે ત્યાં પણ ચર્ચા થઈ હશે, આ બે નેતાઓ ભાગી કેમ ગયા ત્યાંથી?
બેન, સંપૂર્ણ વાત સમજવા જઈએ તો આ મુદ્દો ખૂબ ગંભીર છે અને જે રીતે બાર ઓક્ટોબરના રોજ જે હળદર ગામની અંદર જે ઘટના બની છે, મેં ત્યારે પણ કહ્યું હતું કે બાર ઓક્ટોબર એટલે ખેડૂતો માટે કાળો દિવસ છે. આ કાળા દિવસે જે બર્બરતા વાપરવામાં આવી છે, ત્યારે એ જ્યારે ગ્રાઉન્ડ ઉપરના જે દ્રશ્ય હતા એ બહુ વિચલિત કરે એવા દ્રશ્ય હતા બેન. અને ખાસ કરીને રાજુભાઈ કરપડા હોય કે પ્રવીણભાઈ રામ હોય, એ ભાગવા વાળામાંથી તો છે નહીં. એ તો હર હંમેશ જનતા માટે, ખેડૂતો માટે, બેરોજગાર યુવાનો માટે હંમેશા લડતા આવ્યા છે. લડાકુ યુવાનો છે બંને. અને એમાં પણ ખેડૂતની વાત હોય ત્યારે ક્યારેક પીછેહટ કરે એવા તો આ નેતાઓ છે નહીં. એક્ઝેક્ટ જે ઘટના બની છે એની વાત મારે જે આપને સમજાવવી છે, આમ તો ગુજરાતભરના કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર હોય, દરેક ખેડૂત સાથે મારે સારા એવા સંબંધો છે, બધા સાથે મારે લાઈવ કોન્ટેક્ટ હોય. ત્યારે બોટાદની અંદર જ્યારથી પણ આ કડદા કાંડ ચાલુ થયો છે અને જેનું આંદોલન ચાલુ થયું છે ત્યારથી સતત એ વિસ્તારના ખેડૂતો સાથે હું સંપર્કમાં છું. ત્યારે ઘણા ખેડૂતોએ મને જે પ્રમાણે આખી આપવીતી દર્શાવી છે, જે લોકો ત્યાં ઘટના સ્થળે હાજર હતા એ ખેડૂતોએ જે પ્રકારે વાત કરી છે કે જ્યારે પણ આ એક શાંતિપૂર્ણ રીતે ત્યાં મહાપંચાયતનું આયોજન કર્યું હતું ને એ મહાપંચાયત ચાલુ હતી ત્યારે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ અને બીજા પણ અન્ય આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. અને અચાનક જે પ્રમાણે એક લાઠીચાર્જ ચાલુ થયો, ત્યાર પછી જે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા વગેરે જે બર્બરતા ચાલુ થઈ, ત્યારે અમુક જે આગેવાનો હતા એ લોકોએ ત્યારે સમજદારીપૂર્વકનું એક કામ કર્યું છે. જે ખેડૂતો જ હતા, જે ખેડૂતોને એવું લાગ્યું કે હવે આ સમય એવો આવ્યો છે કે રાજુભાઈ કરપડા છે એ ખેડૂત આગેવાન છે, લોકોની લાગણી રાજુભાઈ કરપડા સાથે જોડાયેલી છે અને જો રાજુભાઈને ક્યાંય પણ કંઈ થશે તો ખેડૂતોનો જે આક્રોશ છે આ આક્રોશને કારણે કંઈક પરિણામ વિચિત્ર આવી શકે છે. આપણે ભૂતકાળમાં થોડા જઈએ બેન, તો હાર્દિક પટેલ વખતે જે આ પાટીદારનું જે અનામત આંદોલન ચાલતું હતું, એ અનામત આંદોલનની અંદર જે અમુક લોકો જે આપણા યુવાનો છે ગુજરાતે ગુમાવ્યા છે, આપણા યુવાનો શહીદ થયા હતા ત્યારે, અને એ લાઠીચાર્જની અંદર પણ અમુક લોકોના જીવ ગયા હતા. તો આ ભૂલ છે ગુજરાત બીજી વખત ન કરે એટલા માટે સાવચેતી રાખી અને એક સૂચકતાપૂર્વક બુદ્ધિથી અમુક ખેડૂત આગેવાનોએ કામ કર્યું. રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને ગાડીમાં બેસાડી અને એ જવા તૈયાર ન હતા, છતાં પણ બળજબરીપૂર્વક ખેડૂતોએ એવું કીધું ના તમારે આવવું જ પડશે. એને પકડી પકડીને ગાડીમાં બેસાડી અને એ જે આ લાઠીચાર્જ ચાલતો હતો એ વિસ્તારથી એને દૂર ખસેડી દેવામાં આવ્યા. જો એવું ન કરવામાં આવ્યું હોત તો આજે કાં તો ખેડૂતોમાં કોઈ નુકસાન જોવા મળ્યું હોત અથવા તો આ તંત્રનું પણ કોઈ નુકસાન જોવા મળ્યું હોત. કેમ કે ખેડૂત આગેવાનો જે લડતા હતા અને ખેડૂત આગેવાનમાં પણ ખાસ કરીને રાજુભાઈ કરપડા છે, એ સતત બોટાદની અંદર આ કપાસ માટે લડત ચલાવી રહ્યા હતા, ત્યારે ખેડૂતોની એક લાગણી જોડાયેલી હતી. ખેડૂતો આજે રાજુભાઈ કરપડાની અંદર પોતાના ભગવાનનું સ્થાન જોઈ રહ્યા છે અને આ પરિસ્થિતિની અંદર આટલી બધી લાગણી જોડાયેલી હોય અને એ પરિસ્થિતિની અંદર માની લ્યો કે કદાચ લાઠીચાર્જમાં જેવી રીતે અન્ય લોકોને લાઠીચાર્જમાં લાગ્યું છે એવી રીતે કદાચ રાજુભાઈને કંઈ થયું હોત તો ખેડૂતો સહન કરવાના હતા નહીં અને પરિસ્થિતિ વધારે ખરાબ થાય. અને પરિસ્થિતિ વધારે ખરાબ ન થાય ત્યાં શાંતિ જળવાય, માહોલ શાંત પડી જાય અને કોઈને પણ આપણા સરકારી તંત્ર હોય, ત્યાંની સ્થાવર મિલકતો હોય, ખેડૂતોની પ્રોપર્ટી હોય, ખેડૂતો હોય કે અન્ય કોઈને પણ નુકસાન ન થાય એટલા માટે થઈને આ લોકોને ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યા હતા. બેન
પણ સાથે પરેશભાઈ, સવાલ એ છે ને કે જે ખેડૂતો ત્યાં હતા, જે રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, પોલીસ ત્યાં આગળ પહોંચી, પોલીસે ઘરની અંદરથી, હવે તો ઘણા એવા વિડીયો સામે આવે છે કે ઘરની અંદર પોલીસ ઘૂસી ગઈ છે અને ત્યાં આગળ લોકો જે બેઠેલા છે ખેડૂતો, એમને લાકડીઓ મારીને બહાર લાવવામાં આવી રહ્યા છે.
બેન, આ તો કોઈ આકાનો હુકમ તો હશે જ, નહીતર તો પોલીસ ડાયરેક્ટ એમ ઘરમાં ઘૂસીને મારતી નથી. એક દાયકા પછી આપણે આ ઘરમાં ઘૂસીને મારતા હોય એવું જોવા મળ્યું છે. મેં આપને આની પહેલા પણ કહ્યું હતું કે જે રીતે પાટીદાર આંદોલન વખતે પણ અહેમદાબાદના અમુક વિસ્તારની અંદર લોકોને ઘરમાં ઘૂસીને મારવામાં આવ્યા હતા, એમ આ આ ઘટનાની અંદર પણ એવું બન્યું છે. બેન, હળદર ગામની અંદર અમુક લોકો એવા પણ છે કે જેને ખેતી જ નથી, પોતા પાસે કોઈ જમીન નથી, ન તો એ આંદોલનમાં સામેલ હતા, એ શાંતિથી એમના ઘરોમાં બેઠા હતા. એ મહિલા હોય કે વૃદ્ધ લોકો હોય, ખાસ કરીને મને જે પ્રમાણે મેસેજ મળ્યા છે ત્યાં સુધી અમુક તો એવા વૃદ્ધ લોકો છે કે પોતાની રીતે ચાલવા માટે પણ સક્ષમ નથી, શાંતિથી એમના ઘરમાં બેઠા હતા અને એમને પણ ઘરમાં ઘૂસીને માર્યા છે. અને હદ તો ત્યાં થઈ બેન કે જેને આપણે સમાજનો ચોથો પાયો કહીએ છીએ, મીડિયા જ્યારે આ ગ્રાઉન્ડ ઉપરથી તમામ પરિસ્થિતિનું જે કવરેજ કરી રહી હતી તો મીડિયામાં પણ ઘણા બધા મિત્રોને ત્યાં રોકવામાં આવ્યા છે, એમને ડિટેન કરવાનો પણ પ્રયત્ન થયો છે. એટલે અનેક પ્રકારની બર્બરતા કરવામાં આવી છે અને આવી બર્બરતા જ્યારે થતી હોય ત્યારે ખરેખર સમય સૂચકતા પૂર્વક જે ખેડૂતો, જે પ્રગતિશીલ ખેડૂત હતા, હોશિયાર ખેડૂતો હતા, એની જે કામ કર્યું છે કે રાજુભાઈ કરપડાને ત્યાંથી દૂર ખસેડી દીધા છે, એ આમ તો મારી દ્રષ્ટિએ ખૂબ યોગ્ય કર્યું છે. ઘણી બધી આજીજી પણ કરવામાં આવી હતી, ઘણી બધી જીદ રાજુભાઈની પણ હતી. જ્યાં સુધી મને જે મેસેજ મળ્યા છે, રાજુભાઈ એવી જીદમાં હતા કે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવો પડશે, કદાચ મારે મારો જીવ આપવો પડશે તો પણ હું ખેડૂતોને એકલા મૂકી અને હું આ સ્થળથી ખસવા માટે તૈયાર નથી. રાજુભાઈ એવી જીદમાં હતા, છતાં પણ ખેડૂત આગેવાનોએ એને ખૂબ વિનંતી કરી અને રાજુભાઈને સમજાવ્યા અને ત્યાર પછી રાજુભાઈને અને પ્રવીણભાઈ રામને બંનેને પકડી અને ત્યાંથી ગાડીમાં બેસાડી અને એ જગ્યા ઉપરથી દૂર કરી દેવામાં આવ્યા છે. પણ ખાસ અહીંયા જોવાની વાત એ છે બેન, હું પરમ દિવસે પણ મેં આપની સાથે વાત કરી હતી, આજે પણ ફરીથી કહું છું કે અહીંયા આપણી દેશ અને આપણી જે કાનૂનની વ્યવસ્થા છે એ કઈ તરફ જઈ રહી છે, ખાસ કરીને આપણી રાજનીતિ કઈ તરફ જઈ રહી છે એ આપણા માટે વિચારવાનું છે.
હમ
એનું કારણ છે બેન કે જેવી રીતે આ ખેડૂતોને અમુક વેપારીઓ લૂંટી રહ્યા હતા, કરદાના નામે લૂંટી રહ્યા હતા, એક મણ દીઠ સો થી દોઢસો રૂપિયાનો એક ગફલો કરવામાં આવી રહ્યો હતો. આ ગફલાની અંદર જયારે ખેડૂતોની ફરિયાદ હતી કે અમને લૂંટવામાં આવી રહ્યા છે, ત્યારે સરકારે એ વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. એની જગ્યાએ આ નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો એટલે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ એ પણ હવે ચિંતાનો વિષય છે. આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતની અંદર દારૂબંધી દારૂબંધી રોજ આપણે સાંભળીએ છીએ. ત્યારે પણ મેં આપને જણાવ્યું હતું કે આજે આ જે બળ પ્રયોગ ખેડૂત ઉપર કરવામાં આવ્યો છે, આવો બળ પ્રયોગ છે બુટલેગરો ઉપર કેમ નથી થતો? બુટલેગર તો અત્યારે ખુલ્લે આમ ફરે છે, બધા બંગલાઓમાં બેઠા છે, પચાસ લાખ થી લઈને એક કરોડની ગાડીમાં ફરે છે. આવા બુટલેગરો ઉપર આ સરકાર છે ક્યારે આવો બળ પ્રયોગ કરશે? સામાન્ય ખેડૂત છે કે જે દેશ અને દુનિયાને અનાજ, કઠોળ અને શાકભાજી પૂરું પાડે છે, એવા ખેડૂત ઉપર બર્બરતા કરીને તમને મળશે શું? ત્યારે આ સવાલ છે હું નહીં પણ ગુજરાતનો દરેક ખેડૂત પૂછી રહ્યો છે. અને હું તો એવા જે હોશિયાર ખેડૂત છે એને હું અભિનંદન આપીશ કે જેની સમજદારીપૂર્વક ત્યાંથી રાજુભાઈ કરપડાને હટાવી દીધા. જો રાજુભાઈ કરપડાને ત્યાંથી સમજદારીપૂર્વક હટાવ્યા ન હોત, રાજુભાઈની જીદ સામે ખેડૂતો કદાચ બેસી ગયા હોત, તો આજે આપણે અનેક ખેડૂતોના જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો હોત.
સાથે પરેશભાઈ, તમારી પાસેથી એક વાત એ પણ સમજવી છે કે હવે ખેડૂતો શું કરશે, કારણ કે આજે કડદાનો મુદ્દો છે, કડદા સિવાય પણ ઘણી બધી એવી પાક છે અને એવી ઘણી બધી વસ્તુ છે જ્યાં આગળ ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે.
બેન, નુકસાન થઈ રહ્યું છે તો એ નુકસાની સામે તો લડવાનું જ છે હંમેશા. અને આજે રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય અથવા તો અન્ય કોઈ પણ ખેડૂત આગેવાન હોય, બધા જ લડતા આવ્યા છે અને લડત ચાલુ રહેવાની છે. બેન, આ જે કરદાની વાત છે તો આ લાઠીચાર્જ કરી અને ખેડૂતનો અવાજ છે એ દબાવવામાં સફળ નથી થવાની સરકાર. કેમ કે આ કરદો છે એ જ્યાં સુધી એ એ કરદાવાળો મુદ્દો પૂર્ણ ન થાય ત્યાં સુધી રાજુભાઈ કરપડાની આગેવાનીમાં આ આંદોલન છે ચાલુ જ રહેવાનું છે. રાજુભાઈ કરપડા છે એ પરમ દિવસે એટલે કે સોળ તારીખના રોજ એ ઉપવાસ આંદોલન ઉપર પણ બેસી રહ્યા છે. અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીનું જે કાર્યાલય છે, કાર્યાલય ખાતે પોતે ઉપવાસ આંદોલન કરશે અને આ કાયદો જ્યાં સુધી હટે નહીં ત્યાં સુધી લડવાનું છે. ખાસ કરીને ઉપવાસ આંદોલનનું બીજો હેતુ એ પણ છે, જેવી રીતે નિર્દોષ ખેડૂતોને પકડીને જેલમાં નાખવામાં આવ્યા છે, એ નિર્દોષ ખેડૂતને પણ ત્યાંથી જેલમાંથી જેલ મુક્ત કરવામાં આવે, છોડવામાં આવે અને એ છૂટી જાય પછી પણ જે આ કડદાનો પ્રશ્ન હોય કે ખેડૂતોના અન્ય પ્રશ્ન છે, આ તમામ પ્રશ્નો ઉપર દરેક ખેડૂત આગેવાનો છે એ આવનારા સમયમાં પણ લડતા રહેવાના છે.
પણ જે રીતે એફઆઈઆર કરવામાં આવી છે, જે રીતે ખેડૂતોને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે, લગભગ પાસઠ જેટલાની તો ધરપકડ કરી લેવામાં આવી છે, દંડા મારવામાં આવ્યા છે, તમને લાગે છે કે ખેડૂતો ફરી Raju Karapada અને જે એમના અન્ય નેતાઓ છે એના ઉપર વિશ્વાસ મૂકશે?
બેન, વિશ્વાસ છે ત્યારે તો ખેડૂતો હળદર ગામની અંદર મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આજે આપણા દેશના પ્રધાનમંત્રી પણ તમને ખબર હશે કે ગુજરાતમાં કોઈ જગ્યાએ આવતા હોય ને તો એસટીઓ ત્યાં મૂકવી પડે છે, ઘરે ઘરેથી બસો ભરીને મોકલવી પડે તો એ સંખ્યા થતી નથી. પ્રધાનમંત્રી જ્યારે પણ આપણા રાજ્યની અંદર આવતા હોય છે ત્યારે અનેક કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવે છે. પછી આશા વર્કર બહેનો હોય, આંગણવાડીના બહેનો હોય કે અન્ય કોઈ પદ ઉપર નોકરી કરતા હોય, એવા લોકોને ટાર્ગેટ આપવામાં આવે છે કે ફરજિયાત તમારે એટલી સંખ્યા લઈ અને પ્રધાનમંત્રીની સભામાં જવાનું છે, ત્યારે ત્યાં થોડી ઘણી સંખ્યા દેખાતી હોય છે. જ્યારે અહીંયા કોઈ જ બસોની વ્યવસ્થા કરવામાં ન આવી હતી, કોઈ જ બીજી કોઈ વ્યવસ્થા નહોતી, સ્વયંભૂ ખેડૂતો એટલા ઉમટી પડ્યા હતા. કેમ કે આજે રાજુભાઈ કરપડાનો અવાજ છે એ ગુજરાતના સાઠ લાખ ખેડૂતોનો અવાજ છે અને એનો અવાજ છે એટલા માટે થઈને ખેડૂતોને રાજુભાઈ ઉપર પૂરતો ભરોસો છે. રાજુભાઈ આજે આ આંદોલન કર્યું એની અંદર સરકારની જે એક કલ્પના હતી એના કરતા અનેક ગણી સંખ્યા ત્યાં ઉમટી પડી હતી. અને આવનારા સમયમાં હવે જે આ બોટાદની ઘટના બની છે અને એની અંદર જે સરકારે બળ પ્રયોગ કર્યો છે, સરકારે ખેડૂત વિરોધી કામ કર્યું છે, એ જોતા આજે ગુજરાતભરનો ખેડૂત જાગ્યો છે. હવે આવનારા સમયની અંદર જે પણ ખેડૂત માટે થઈને આંદોલન થશે એમાં બોટાદની અંદર જે સંખ્યા થઈ હતી એના કરતા ચાર થી પાંચ ગણી સંખ્યા હવે નેક્સ્ટ આંદોલનની અંદર એકઠી થશે, મને ચોક્કસ વિશ્વાસ છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.